સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરમાં ટ્રાફિકની સમસ્યા નિવારવા માટે ટ્રાફિક સિગ્નલ છેલ્લા 5 વર્ષ કરતાં પણ વધુ સમય પહેલા શહેરમાં લગાવવામાં આવ્યા હતા. જો કે હાલ સિગ્નલ માત્ર શોભાના ગાંઠિયા સમાન બની ગયા છે. હવે સિગ્નલ ક્યારે ચાલુ થાય તેની રાહ જોવાઈ રહી છે. સાબરકાંઠા જિલ્લાના મુખ્ય મથક હિંમતનગર ખાતે ટ્રાફિકની સમસ્યા દિવસે ને દિવસે વધતી જતી હતી, ત્યારે આશરે 5 વર્ષ અગાઉ 25 લાખથી ઉપરાંત ખર્ચ કરીને પાલિકાએ ટ્રાફિક સિગ્નલ લગાવ્યા. આમ તો શહેરમાં જ્યાં જ્યાં ટ્રાફિકની સમસ્યા વધતી હતી તેવા ચાર રસ્તા ઉપર આ સિગ્નલ લગાડવામાં આવ્યા હતા. જો કે જાણીને નવાઈ લાગશે કે આ સિગ્નલ 5 વર્ષ કરતા પણ વધુ સમય થવા છતાં હજુ કાર્યરત નથી, કે જેથી હવે આ મામલે પોલીસ સલાહકાર સમિતિના સભ્ય દ્વારા રજૂઆત કરાઈ છે અને તંત્ર દ્વારા તાત્કાલિક સિગ્નલ ચાલુ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. હિંમતનગર નગરપાલિકા દ્વારા 5 વર્ષ પહેલા લાખોનો ખર્ચ કરવા છતાં પણ સિગ્નલ ચાલુ થયા નથી, કે જેને કારણે અનેક લોકો અકસ્માતનો ભોગ બની રહ્યા છે. કેટલાક લોકો ટ્રાફિકના નિયમો નેવે મૂકી વાહન ચલાવી રહ્યા છે અને સ્ટંટબાજી પણ કરે છે. આમ તો પાલિકાની તમામ પ્રકારે જવાબદારી આવતી હોય છે અને તમામ મેન્ટેનન્સની કામગીરી પણ પાલિકાને કરવાની હોય છે. પાલિકા દ્વારા પણ સિગ્નલ લગાવેલા હોય કે ન હોય, પરંતુ જે લોકો ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરે તો દંડનીય કાર્યવાહી કરવાની હોય છે. આ સમગ્ર મામલે પાલિકા પ્રમુખે જણાવ્યું કે અમે લાખો રૂપિયાના ખર્ચે સિગ્નલ લગાવ્યા અને તંત્રને સુપ્રત કર્યા છે. અમે પોલીસ અધિક્ષકને પણ રજૂઆત કરી છે. ઉલ્લેખનીય છે કે સિગ્નલ લગાવ્યા બાદ પાલિકાએ તંત્રને તો સોંપ્યા છે, પરંતુ પોલીસ કે તંત્ર યોગ્ય મેનેજમેન્ટ કે મેન્ટેનન્સ વગર કઈ રીતે કામ કરે એ પણ એક સવાલ હાલ તો ઊભો થયો છે. સિગ્નલ લગાવ્યા બાદ પાલિકાએ તંત્રને તો સોંપ્યા છે, પરંતુ પોલીસ કે તંત્ર યોગ્ય મેનેજમેન્ટ કે મેન્ટેનન્સ વગર કઈ રીતે કામ કરે એ પણ એક મોટો સવાલ ઊભો થયો છે. ઉમંગ રાવલ.
બોલો. નમસ્કાર. સૌપ્રથમ તો હું ગુજરાત સરકાર અને આપણા સાબરકાંઠા જિલ્લાના આદરણીય કલેક્ટર સાહેબશ્રીનો આભાર માનીશ કે તેમની પોલીસ એડવાઇઝરી કમિટીમાં મારી બિન સરકારી પ્રતિનિધિ તરીકે નિયુક્તિ કરી છે. આ કમિટીનું મુખ્ય કામ એ હોય છે કે પોલીસ તંત્ર દ્વારા પ્રજાકીય કોઈ કામગીરીમાં કોઈ આપત્તિઓ હોય કે કોઈ ક્ષતિઓ હોય તો તેની પૂર્તિ કરવા માટે આ ટીમની દર 3 મહિને એક સંકલન બેઠક મળતી હોય છે. એ સંકલન બેઠકના ભાગ પેટે 17મી મેના રોજ શુક્રવારના રોજ બપોરે આદરણીય આ કમિટીના અધ્યક્ષ શ્રી કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં એક બેઠકનું આયોજન થયું હતું. એમાં મેં બિન સરકારી પ્રતિનિધિ તરીકે એમાં એક સાહેબ સમક્ષ એક લેખિત રજૂઆત મૂકી હતી કે હિંમતનગર શહેરમાં નગરપાલિકા દ્વારા આજથી 5-7 વર્ષ પહેલા બે જગ્યાઓ ઉપર ટ્રાફિક સિગ્નલો મૂકવામાં આવ્યા હતા, એક મહાવીરનગર અને એક ન્યાય મંદિર ખાતે. આ ટ્રાફિક સિગ્નલોનું ડેવલપમેન્ટ થયું, એનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર રેડી થયું, પછી આ ટ્રાફિક સિગ્નલોને પોલીસ ડિપાર્ટમેન્ટને સુપ્રત કરવાના હોય છે, જેથી કરીને પોલીસ ડિપાર્ટમેન્ટ અહીંયા એમના કર્મચારીઓની નિયુક્તિ કરીને આ ટ્રાફિકનું સંકલન કરવાની જવાબદારી નિભાવતું હોય છે. જે તે સમયે આ કાર્ય થયું, પણ ત્યાર પછી આ સિગ્નલો ચાલુ હાલતમાં રહ્યા નથી અને ચાલુ થયા પણ નથી. એટલે કલેક્ટર સાહેબ શ્રીને આ મેં રજૂઆત મૂકી અને રજૂઆતમાં કલેક્ટર સાહેબ અને પોલીસ ડિપાર્ટમેન્ટના વિવિધ વિભાગના પદાધિકારીઓ પણ હાજર હતા. તેમને સર્વાનુમતે એવું નક્કી કર્યું કે આ સમસ્યા જે છે એ નગરપાલિકા સાથે સંકલન કરીને ઝડપથી ઝડપમાં પૂર્ણ કરીએ, જેથી કરીને અહીંયા પોલીસ ડિપાર્ટમેન્ટે જે જવાનો મૂક્યા છે એ જવાનો એમની ફરજ નિભાવે છે, બિચારા તાપમાં ઉભા રહીને એમની ફરજ નિભાવતા હોય છે. તો જો આવું એક ટ્રાફિક સિગ્નલોનું સંકલન ચાલુ થાય તો પ્રજા જાતે એનું પાલન કરવા તૈયાર થાય અને પાલન કરીને આ શિક્ષિત શહેરની પ્રજા એ પોતે શિક્ષિત છે અને પાલન પોતે જ કરી શકે અને એમાં જો કોઈ ક્ષતિ થાય તો દંડનીય કાર્યવાહી થાય, આવું આયોજન થાય. આ અનુસંધાને આજે નગરપાલિકામાં પણ અમે 11:30 નગરપાલિકાના સંલગ્ન ડિપાર્ટમેન્ટે બેઠક બોલાવી છે, એમાં હું પણ હાજર રહેવાનો છું અને અનુસંધાને સંકલનમાં ક્યાં કમી રહી છે એની પૂરતી ખાતરી થશે અને ખાતરી થયા પછી આનું યોગ્ય સંકલન કરી ઝડપથી ઝડપમાં આપણા આ નગરજનોને આ સુવિધાનો લાભ ચાલુ કન્ડિશનમાં મળે એવા અમારા પ્રયત્નો રહેશે અને ખૂબ જ ઝડપથી આ કાર્ય પૂર્ણ કરવા માટે અમે સૌ કટિબદ્ધ છીએ અને આ કાર્ય ઝડપથી પૂર્ણ કરીશું.